DNTV, a leading local news channel of Vadodara.
વાવાઝોડાને પગલે કેરીના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે, ત્યારે ડભોઈના બજારમાં જે કેરી 100 રૂપિયે કિલો વેચાતી હતી તે હવે 20 રૂપિયાના ભાવે વેચાઈ રહી છે. ડભોઈ તાલુકામાં વાવાઝોડું ફૂંકાતા કેરીના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. એક તરફ આ વર્ષે આંબા ઉપર કેરીના પાકને ઓછો આવ્યો હોય, આંબાવાડીના સંચાલકો પહેલેથી જ ઓછી આવકને લઈને ચિંતામાં હતા. આ દરમિયાન વાવાઝોડામાં આંબાવાડીમાં આંબા પરની કેરીઓ ખરી પડતા ખેડૂતોને પડતા પર પાટું જેવો ઘાટ સર્જાયો છે. બીજી તરફ ડાંગર સહિત શાકભાજીના પાકને પણ વાતાવરણમાં પલટો આવતા વ્યાપક નુકસાન પહોંચ્યું છે. હવામાન બાદ પંથક વિભાગની આગાહીને લઈને ડભોઈ તાલુકાના ટીંબી, ભીલાપુર, પલાસવાડા સહિત જિલ્લામાં મોડી સાંજે અચાનક વાવાઝોડું ફૂંકાયું હતું. ભારે પવન ફૂંકાતા આંબાવાડીમાં આંબા પરની કેરીઓ ખરી પડતા પાકને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. જો કે આંબા ઉપરથી ખરી પડેલી કેરીઓને નુકસાન થતાં જ માર્કેટમાં તેનો ઓછો ભાવ મળી રહ્યો છે. ત્યારે ડભોઈના ખેડૂત એવા આકાશ કાંજિયાની આંબાવાડીમાં ઝૂલતી કેરીઓ ભારે પવનમાં ખરી પડતા 400 રૂપિયે પ્રતિમણના ભાવે વેચવી પડી હતી. તો ડભોઈ ટીંબી ગામ નારણભાઈ સોમભાઈ દેવી પૂજકે જણાવ્યું હતું કે અમારે આંબાવાડીમાં 100 કિલોથી વધુ કેરીઓ ખરી પડતા આખા વર્ષની મહેનત બાદ પણ અમારા હાથમાં રોકાણ કરેલા રૂપિયા જેટલી પણ આવક આવે તેમ નથી.
હા, મારું બી લે, મારું બી લે.
વેપારી ઉભા રહ્યા.
ના ના, અમારે તો ઘરનું છોકરું.
કેરી કેરી.
શા માટે આટલી કેરી વેચવા?
આ વરસાદને વાવાઝોડાના કારણે બધી પડી ગઈ. હવે કોણ લે કેરી? એટલે 20 રૂપિયા કિલો વેચી નાખવી પડે.
કેટલા રૂપિયા કિલો વેચો?
20 રૂપિયા કિલો.
કઈ આવ્યા છો વેચવા?
આ ડભોઈ ફાટક પાસે.
કઈ કઈ કેરી છે?
કેસર છે, રાજાપુરી છે, અમરાપાલી છે, દશેરી છે, લંગડો છે.
પાકી શકે ખરી આ કેરી?
પાકે ખરી, ના બી પાકે.
કેટલું નુકસાન હશે?
નુકસાન તો કંઈ કીધા જેવી વાત જ નથી. બધું ખરી પડ્યું તો નુકસાન જ છે ને સાહેબ.